નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અગામારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ભૂખ્યા મરી જવું પડે, પરંતુ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના દિવસે આ જગ્યાએ ફેંકી દેજો સાત મગના દાણા, આખું વર્ષ ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહેગી. તો મિત્રો, દિવાળીના દિવસે આ જગ્યાએ ચૂપચાપ સાત મગના દાણા ફેંકી દેજો, તો ગણેશજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારા દરેક મનોકામના પૂર્ણ થશે, કારણ કે આ દિવસે દિવાળી છે અને તમે પણ જાણો છો કે આ દિવસ અત્યંત મહત્વનો હોય છે. એવું માનવામાં આવે છે કે કેટલાક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નહીં થતી તે આ સાત મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યો છે. જો તમે પણ આ ઉપાયને દિવાળીના દિવસે કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે, કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતાનું ધ્યાન રાખવાનો છે તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તે પહેલા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જો સીધી વાત એ છે કે સાત મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે, તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ કામ પૂર્ણ કરવા માટે. જો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યા, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. ઘરની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને આ સાત મગના દાણાનો ઉપાય જરૂર કરવા જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ દિવાળીના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરે છે તો તેને ઉપાયનું ફળ બહુ જલ્દી મળે છે. તેથી ચાલો જાણીએ આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો સાત મગના દાણાનો ઉપાય દિવાળીના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે.
હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે પ્રદોષકાળનો સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી મગના સાત દાણાનો ઉપાય કરી શકો છો. જો તમે નોકરી ધંધે જતા હોય અને જો તમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય છે તો આ ઉપાય રાત્રે આઠ વાગ્યા સુધીમાં પણ કરી શકો છો, કારણ કે દિવાળી અને સોમવારનો દિવસ જે હોય છે, આવી સ્થિતિમાં ભાગ્યે જ આવે છે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, દિવાળીના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણોસર તમે તે કરી શકતા નથી તો તમે તેને મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તમારે સાત મગના દાણાનો આ ઉપાય કરવાની છે. જો કોઈ કારણોસર તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં અમને એ કાર્યમાં સફળતા મળી શકતી નથી. જો તમે કોઈ કાર્યમાં નુકસાનનો સામનો કરી રહ્યા છો તો દિવાળીના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરી લેજો. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખી દેજો. મિત્રો, દિવાળીએ કરવામાં આવેલા સાત મગના દાનાનો ઉપાય તેની સાથે મહાદેવને પણ સમર્પિત છે. તે ભગવાન શ્રી ગણેશને પણ પ્રસન્ન કરશે. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોય, અથવા તો જો તમે તમારી વૃદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય અથવા તો તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય, તો ખાસ કરીને એવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે સાત મગનાના દાણા લેવાના છે. આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ મગ હોય તેમાંથી સાત લીલા મગના દાણા લેવાના છે. પરંતુ ખાસ તમારે આ વસ્તુ લેવાની છે આદરણીય ગુરુદેવે આ ઉપાય જણાવ્યો છે કે તમારે જે લીલા મગના દાણા લેવાના છે તે આખા હોવા જોઈએ, એટલે કે તે તૂટેલા હોવા જોઈએ નહીં. આ માટે તમારે સાત મગના દાણાની જરૂર પડશે. તમારે સાત મગના દાણાનો ઉપાય કરવા સીધું જ ભગવાન શિવના મંદિરમાં પહોંચવું પડશે. મિત્રો, ગુરુદેવે કહ્યું છે કે તમે ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો, પરંતુ જો તમારી પાસે સમય હોય તો તમે ઉપાય પ્રદોષકાળ દરમિયાન કરી શકો તો વધારે સારો રહેશે, કારણ કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય છે. એટલા માટે તમારે આ સ્થિતિએ શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન જ કરવો પડે, પરંતુ જો કોઈ કારણોસર તમને સમય ન મળે તો તમે આ ઉપાયને સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો. તો મિત્રો, પહેલા જોઈએ તો લીલા ફોતરાવાળા સાત મગ તમારે જમણા હાથની હથેળીમાં લેવાના છે અને પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરવાના છે. મિત્રો, મગના દામાની મુઠ્ઠીને સૌપ્રથમ તમારે શિવલિંગને સ્પર્શ કરાવવાની છે. તમે બધા જાણો છો કે જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ પણ સામગ્રી ચડાવીએ છીએ તો તેને શિવલિંગને સ્પર્શ જરૂરથી કરાવ્યા છીએ. એટલા માટે સૌપ્રથમ તે મુઠ્ઠીને શિવલિંગ પર સ્પર્શ કરાવો. મિત્રો, તે વખતે શિવ મહાપુરાણના મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા તો ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. આ પછી તમારી જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામમાં તમને અડચણો આવતી હોય, તમારા જીવનમાં ગમે તે રોગો હોય, તમારા જીવનમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા છે જે કંઈ પણ, અથવા તો તમે જે પણ પ્રકારના કામમાં સફળતા મેળવવામાં માંગો છો, જો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તો તમારે મહાદેવને જણાવવાની છે. મિત્રો, તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પાસે રાખવાની છે અને તમારી ઈચ્છા મહાદેવને જણાવવાની છે. તમારે આ મંત્રનો જાપ કરવાનો છે, શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્રનો જાપ કરતી વે ત્યારે તમારે તમારી ઈચ્છા વ્યક્ત કરવાની છે. ત્યાર પછી તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પરથી ઉતારીને મહાદેવના ચરણોને સ્પર્શ કરાવવાની છે. ત્યારે તમારે આખા મગ્ન મુઠ્ઠીનો સ્પર્શ કરાવવાનો છે. પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવાનો છે અને તમે જે ઈચ્છા બોલ્યા હતા તે ફરીવાર બોલવાની છે. જે તમે શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં પણ કહેવાની છે. પછી તે જ મુઠ્ઠીને નંદી મહારાજ પાસે લઈ લઈને ત્યાં જવાનું છે. તેની સ્પર્શ કરાવીને ત્યાંથી પણ આ મુઠ્ઠી હટાવી દેવાની છે. અને હવે આ મુઠ્ઠી લઈને તમારે આસપાસ કે શિવલિંગની શિવમંદિરની આજુબાજુ જ્યાં પણ બેરલી પત્રનું ઝાડ છે ત્યાં જવાનું છે.
મિત્રો, ખાસ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે અને ખાસ કરીને દિવાળીના દિવસે તેમજ જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે તો આ ઉપાય માત્ર તે દિવસે જ કરવાનો છે. એટલા માટે તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવો જોઈએ. પછી ત્યાં પહોંચ્યા પછી બિલીપત્રના ઝાડના દર્શન કરો. તમારે તમારા મગના દાણાને બિલીપત્રના ઝાડને સ્પર્શ કરાવવાનો છે અને તમારી જે ઈચ્છા છે તે તમારે શિવજીને કહેવાની છે. ત્યારબાદ નંદી મહારાજને પણ તે ઈચ્છા કહેવાની છે અને ત્યારબાદ બિલીપત્રના વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવવાનો છે. ત્યારે તમારે શ્રી શિવાય નમોસ્તુભ્યમ બોલવો પડશે અને તે દાણાને ત્યાં બિલીપત્રના ઝાડને સ્પર્શ કરાવીને અર્પણ કરી દેવાના છે અને શ્રી શિવાય નમોસ્તુભ્યમ આ મંત્રનું સ્મરણ કરીને મહાદેવને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. હવે પછી તમારે તમારા ઘરે આવવાનું છે. ગુરુદેવે કહ્યું છે કે જે કોઈ દિવાળીના દિવસે આ ઉપાય કરે છે તેના જીવનમાં એવી કોઈ ઈચ્છા બાકી રહેતી નથી, એવું કોઈ કાર્ય હોય જે બાકી રહેતું નથી, જે સફળ ન થઈ શકતું હોય. જો તમે તમારા લગ્ન માટે આ ઉપાય કરો છો, નોકરી કે ધંધા માટે ઉપાય કરો છો અને જો તમે દિલથી પ્રાર્થના કરી હોય તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકારે છે. એટલા માટે તમારે આ ઉપાય દિવાળીના દિવસે અવશ્ય કરવો જોઈએ. હવે ચાલો મિત્રો જાણીએ ગુરુદેવે આપેલા અન્ય વિશેષ અને ચમત્કારિક ઉપાયો વિશે. પૂજ્ય ગુરુદેવે જે જણાવ્યું છે કે ઉપાયનો ઉપયોગ તમારે કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવાનો છે અને તેમાં શુદ્ધ ઘી નાખીને તેને તૈયાર કરવાનો છે. પછી તમારે તેની સાથે એક લીલા મગનો આખો દાણો લેવાનો છે. હવે તમારે બંને વસ્તુઓ સાથે લીધા પછી શિવ મંદિરે પહોંચવાનો છે. આ ખાસ ઉપાય તમારે પ્રદોષકાળના સમયગાળા દરમિયાન જ સાંજના સમયે જ કરવાનો છે. પછી તમારી પાસે રહેલા આ લાંબી વાટનો દીવો કરીને તેમાંથી તમારે ભગવાન ગણેશજીના સ્થાને એટલે કે શિવલિંગની સીધી બાજુએ કરવાનો છે. તમારો એક લાંબી વાટનો દીવો છે તેને ત્યાં સૌપ્રથમ રાખવાનો છે. તમારે આ દીવો જ્યાં ભગવાન ગણેશ અને શિવલિંગ છે ત્યાંથી થોડો દૂર રાખવાનો છે અને તમારે તેને ત્યાં પ્રગટાવવાનો છે. હવે તમારી પાસે જે મગના દાણા છે તે દીવો પ્રગટાવ્યા બાદ તે મગના દાણાને તમારે તે દીવાની અંદર મૂકી દેવાના છે. હવે તમે જે બાજુએ દીવો પ્રગટાવ્યો છે તે તરફ જુઓ, એટલે કે ભગવાન ગણેશની બાજુમાં તમે નજીકમાં જે દીવો પ્રગટાવ્યો છે તેની બાજુએ તમારી સામે બેસવાનો છે અને દીવો પ્રગટાવતી વખતે તમારે ઓછામાં ઓછું પાંચ મિનિટ ત્યાં બેસવું પડશે.
ત્યારબાદ તમારે આ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમનો અગિયારવા વાર જાપ કરવાનો છે. ગુરુજીએ કહ્યું છે કે દીપ પ્રગટાવીને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરીને તમારી ઈચ્છાની પૂર્તિ માટે તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે. લીલા મગના દાણાનો ઉપાય ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરવા માટે માનવામાં આવે છે. ગુરુદેવે કહી છે કે લીલા મગના દાણાનો ઉપાય કોઈ પણ પ્રકારની સમસ્યા દૂર કરશે. તેનાથી ઈચ્છાઓ પણ ખૂબ ઝડપથી પૂરી થાય છે અને તમારે ઉપાય ફક્ત સોમવારે દિવાળીના દિવસે અથવા તો કોઈ પણ સારી તિથિએ કરવાનો છે. આમ કરવાથી તમારી જે કોઈ પણ ઈચ્છા બાકી છે તે જલ્દીથી પૂર્ણ થશે. મિત્રો, હવે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે દિવાળીના દિવસે ગણેશ મંદિરમાં જઈને કરવાનો છે. મિત્રો, સૌપ્રથમ ગણેશજીને પૂજામાં મુખ્ય કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ તે જાણવું જ ખૂબ જ જરૂરી છે. તે વસ્તુ અર્પણ કરતી વખતે જ તેમાંથી અમુક વસ્તુઓ અલગ કરીને પાછી લેવાની છે. તેથી જ વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભગવાન શિવને બિલીપત્ર ચડાવવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી હોતી કે ભગવાન શિવની સાથે સાથે ગણેશજીને પણ બિલીપત્ર ચડાવવામાં આવે છે. એ પણ શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશજીને બિલીપત્ર અર્પણ કરવાથી ગણેશજી ખૂબ જ પ્રસન્ન થાય છે, પરંતુ તમારે એક બિલીપત્ર અર્પણ ન કરવો જોઈએ. તમારે બે અથવા તો તેનાથી વધુ બિલીપત્ર અર્પણ કરવાની જરૂર છે. તમે ત્રણ બિલીપત્ર અર્પણ કરો અને તેમાંથી એક બિલીપત્ર ગણેશજીના ચરણોમાં અર્પણ કરીને બિલીપત્રના પાણને પાછું લેવાનું છે. આ કાર્ય ગુપ્ત રીતે કરવાનો છે. શમી એક એવો છોડ છે જેનો ઉપયોગ પૂજામાં થાય છે. લોકો તેને શુભ છોડ માને છે અને તેને પોતાના ઘરના આંગણામાં લગાડે છે. આ છોડના પાણ ભગવાન ગણેશજીને ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા માટે શમીના પાણ અર્પણ કરી શકો છો. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામે રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા કરી હતી. તમારે સોમવારના દિવસે અથવા તો દિવાળીના દિવસે ગણેશજીને શમીના પાળ અર્પણ કરો અને તેમાંથી એક પાણ ઘરે લઈ આવો. આ પાણનું શું કરવાનું છે તે આગળ જાણીશું. મિત્રો, દુર્વા ઘાસ મેદાનમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા તો રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો હોય છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે તમારે દરરોજ તેને પાંચ દુર્વાઘાસ અર્પણ કરવા જોઈએ.
કારણ કે ગણેશજીને પણ આ ઘાસ ખૂબ જ પસંદ છે. પરંતુ જ્યારે તમે ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરો ત્યારે આ ઘાસ તેના કપાળ પર રાખો, તેને ક્યારે પણ પગમાં ન મૂકો. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીની દરેક પૂજામાં દુર્વા ચડાવો. પૂજામાં એકવીસ દુર્વાની ગાંઠ બનાવવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશજીના માથા પર એકવીસ ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર ત્રણ કે પાંચ પાંદડા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તમારે દુર્વાની છ અથવા તો બાવીસ ગાંઠ અર્પણ કરવાની છે. તેમાંથી એક ગાંઠ તમારે પાછી ઘરે લઈ આવવાની છે, પરંતુ તમારે આ કાર્ય ગુપ્ત રીતે કરવાનું છે. મિત્રો, મોડક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશજીને સૌથી વધારે પ્રિય હોય છે, તેથી જ તમારે તેમની પૂજા દરમિયાન તેમને મોડક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. એકવાર ભગવાન પરશુરામ સાથે ગણેશજીની લડાઈ દરમિયાન જ્યારે તેમનો દાંત તૂટી ગયો હતો ત્યારે તેમને ખાવામાં સમસ્યા થઈ રહી હતી. ત્યારબાદ ગણેશજીએ મોદક ખાવાનું શરૂ કર્યું, કારણ કે મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તે નરમ પણ હોય છે. તો તમે ગણેશજીને ચાર અથવા તો છ મોદકના લાડુ દિવાળીના દિવસે અર્પણ કરી શકો છો અને તેમાંથી તમારે એક લાડુ ઘરે લાવવાનો છે, પરંતુ આ કાર્ય પણ તમારે ગુપ્ત રીતે કરવાનો છે. મિત્રો, દિવાળીના દિવસે ભગવાન ગણેશને સોપારી અર્પણ કરી શકાય. સોપારીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો જોઈએ. ગૌરી ગણેશનું સ્વરૂપ મનાય છે, તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચડાવવામાં આવે છે. તમે ભગવાન શ્રી ગણેશને બે સોપારી અર્પણ કરી શકો છો. તેમાંથી એક સોપારી ગુપ્ત રીતે તમારે તમારી સાથે લાઈ આવવાની છે. મિત્રો, દિવાળીના દિવસે સવારે વહેલા ઉઠીને ભગવાન ગણેશજીના બાર નામનો જાપ સ્નાન કર્યા પછી સૌપ્રથમ તો ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચડાવો. આ દરમિયાન ધ્યાન રાખો કે જ્યારે તમે પાણી ચડાવો છો ત્યારે કાં તો એ વાસણમાં રાખવામાં આવે અથવા તો તે જગ્યાએ પહેલેથી જ ભીની હોવી જોઈએ. આ કાર્ય તમારે ઘરમાં કરવાનું છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે સોમવારે કે દિવાળીના દિવસે ગણેશ મંદિરમાં શું ચડાવવું જોઈએ. મિત્રો, હવે જાણીશું કે ગણેશજીના મંદિરમાંથી જે વસ્તુઓ ઘરે પાછી લાવી રહ્યા છો તેનું શું કરવાનું છે. આ ઉપાય કરવાથી ધન પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, બિલ્લી અથવા તો શમીના પાન મેં તમને ગણેશજીને બેચે ચડાવવાના પહેયા હતા, તેમાંથી જે પાન તમે ઘરે લાવવાના હતા તે પાનને તમારે ગંગાજળ અથવા તો કોઈ શુદ્ધ જળમાં નાખીને ગણેશજીને પ્રાર્થના કરવાની છે અને પછી ઘરના દરેક સભ્યોને થોડા ટીપા પીવડાવવાના છે અને પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનું છે.
આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાયગી અને ઘરમાં સકારાત્મક ઉર્જાઓ આવવા લાગશે. તો મિત્રો, હવે તમે જે સોપારી ઘરે લાવ્યા હતા તેમાંથી એક સોપારીને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવીને ઘરે લઈ આવવાની હતી અને ઘરના પૂજા મંદિરમાં સારી રીતે તે સોપારીને રાખી દેવાની છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય માટે જાઓ છો, કોઈ પણ નોકરી બાબત હોય કે બિઝનેસ હોય, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોય, તો સોપારીને બે હાથથી વંદન કરીને ભગવાન ઓ ગણેશજીને પ્રાર્થના કરીને ઘરની બહાર જવાનું છે. સોપારી એ ગણેશજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્યો સફળ થશે અને તમારા જીવનમાં જે પણ બાધાઓ આડે આવી રહી છે તે ઉપાય કરવાથી જલ્દી દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે તમે જે દુર્વા ગણેશજીના મંદિરેથી લઈ આવ્યા હતા તેની તમારે એક ગાંઠ લાવીને એક વાસણ લેવાનું છે. તે વાસણમાં શુદ્ધ માટી નાખીને તેમાં તે દુર્વા વાવી દેવાની છે. ત્યારબાદ તમારે કોઈ શુદ્ધ જગ્યાએથી થોડી વધારે માત્રામાં દુર્વા લાવવાની છે અને તે દુર્વાને પણ તેમાં વાવી દેવાની છે. આમ કરવાથી ગણેશજીના આશીર્વાદ તમે માટે હંમેશા બની રહે છે. તે દુર્વા તમે ગણેશજીને ચડાવી શકો છો અને જો તે દુર્વા સુકાઈ જાય તો તેને તમે નદીના જળમાં પ્રવાહિત કરી શકો છો અથવા તો કોઈપણ ગાયને ખવડાવી શકો છો. તો મિત્રો, આજનો વિડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમે કેવી લાગી અને તમે આ વિડિયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી. ધન્યવાદ.